Chhotaudepur જિલ્લાના જેતપુર પાવીમાં પોતાના પૈસા લેવા માટે પડવું પડે છે લાઈન. શું છે સમગ્ર મામલો એ જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો Do Kadam News. Chhotaudepur જિલ્લાના પાવીજેતપુરમાં પોતાના હકના પૈસા લેવા માટે બેંકમાં લાઈન પડવું પડે છે, જેને લઈ દૂધ ઉત્પાદકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પાવી જેતપુરની ડેરીમાં અનેક દૂધ ઉત્પાદકો દૂધ પૂરું પાડે છે, પરંતુ દૂધના પેમેન્ટને લઈ છેલ્લા ઘણા દિવસથી દૂધ ઉત્પાદકોને પરેશાની વેઠવી પડે છે. પહેલાં દૂધનું વેચાણ થવાનું પેમેન્ટ હાથમાં કેશ મળી જતા હતા ડેરી દ્વારા. હવે છેલ્લા એક મહિનાથી દૂધનું પેમેન્ટ બેંક ખાતામાં આવતું હોવાથી એ પેમેન્ટ ઉપાડવા માટે માત્ર એક જ જગ્યા હોવાથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. દૂધ ઉત્પાદકો પોતે વેચેલા દૂધના પૈસા લેવા માટે બેંકના ધક્કા ખાવા પડે છે, જેના કારણે દૂધ ઉત્પાદકોનું કહેવું છે કે તંત્ર અને બેંક વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે તો આંદોલન કરવામાં આવશે એવી ખેડૂતો દ્વારા ચીમકી પણ આપવામાં આવી છે.